porbandar સહિત રાજ્યભરમાં ફિશિંગ બોટમાં અલગ અલગ ભગવાન અને માતાજીની ધ્વજા હોય છે, પરંતુ એક ભગવાન એવા છે જેની ધ્વજા અચૂક દરેક બોટમાં હોય જ છે, તે છે હનુમાનજીની ધ્વજા. મંગળવારે હનુમાન જયંતિ છે ત્યારે જુઓ Gujarat News પોરબંદરનો આ ખાસ અહેવાલ. porbandar સહિત રાજ્યભરના માછીમારો સામાન્ય રીતે સમુદ્રમાં માછીમારી કરતા હોય ત્યારે બોટ કયા દેશની છે તેની ઓળખ માટે પોતાની બોટ ઉપર ભારતીય રાષ્ટ્રધ્વજ એટલે કે તિરંગો ફરકાવે છે. આ તિરંગાના આધારે જ કયા દેશના માછીમારો છે તેની ઓળખાણ થતી હોય છે. તિરંગા સિવાય પણ માછીમારોની બોટ પર અનેક ધ્વજાઓ જોવા મળે છે, જેમાં કેટલાક માછીમારો પોતાના કુળદેવી કે અન્ય આરાધ્ય દેવી દેવતાઓના પ્રતીકવાળા ધ્વજ પોતાની બોટમાં લહેરાવતા હોય છે. તે સિવાય મોટાભાગની ફિશિંગ બોટમાં એક ધ્વજ તો અચૂક નજરે ચડે છે. એ ધ્વજ છે કલયુગમાં પણ અજર અમર ગણાતા અને ગમે તેવા સંકટ સામે રક્ષણ કરતા હનુમાનજીનો ધ્વજ. આ અંગે માહિતી આપતા porbandar બોટ એસોસિએશનના પૂર્વ પ્રમુખ અને અગ્રણી જીવનભાઈ જુંગીએ જણાવ્યું હતું કે ખૂબ જ ધાર્મિક તેમજ સેવાભાવી માછીમાર સમાજ પોતાની આજીવિકા માટે ઊંડા દરિયામાં જઈ માછીમારી કરતા હોય છે. ઊંડા દરિયામાં માછીમારી કરતી વેળાએ માછીમારોના જીવન ઉપર અનેક પ્રકારના સંકટ રહે છે. એવા સંજોગોમાં શ્રદ્ધા અને ભાવના સાથે માછીમારો દરેક સંકટ સમયે હનુમાનજીની પૂજા અર્ચના કરતા હોય છે.
જય શ્રી કષ્ટભંજન હનુમાન બાપા કી જય, શ્રી રામ. આજે હનુમાન જયંતિનો, ચૈત્રી પૂનમનો મોટો દિવસ છે અને હું એનો ભક્ત છું, એનો ઉપાસક છું. અમારે માછીમારોને ખાસ કરીને ખારવા સમાજના લોકો અને માછીમારીના ધંધામાં કરતા હોય એના માટે હનુમાન દાદા અમારે ખૂબ મહત્ત્વના હોય છે. દરેક બોટની અંદર અમારે રાષ્ટ્રધ્વજ અને હનુમાન દાદાનો ધ્વજ હોય જ છે. એ અમારે આસ્થાનું કેન્દ્ર છે. હનુમાન દાદા છે એ પવનપુત્ર હનુમાન છે, એ પવનની સામે રક્ષણ આપનાર દેવ છે. કારણ કે રામ ભગવાન અને લક્ષ્મણને પણ જો એને ટાયરા હતા, એટલે અમે લોકો એ આસ્થા રાખીએ છીએ કે અમને પણ અને અમારી હોળીઓને અને અમારા જે પરિવારના જે લોકો દરિયામાં સમુદ્રમાં જતા હોય એ પવનથી રક્ષણ આપે. ઉપરાંત જે હનુમાન ચાલીસા મેં ચોપાઈ છે કે ભૂત પિશાચ નિકટ નહીં આવે જબ શ્રી રામ મહાવીર જબ નામ સુનાવે, આ હનુમાન ચોપાઈને પણ અમે લોકો માનીએ છીએ. કારણ કે બોટની અંદર ઘણી વખત અમારી મેલી નજર હોય, કોઈ આત્મા ગુજરી ગયો હોય, કોઈ ખલાસી ગુજરી ગયો હોય, તો એ લોકોથી પણ રક્ષણ આપે. એના માટે અમારા માટે હનુમાન દાદાનું બહુ મહત્વ છે. અને હનુમાન દાદાને દરેક બોટ માલિક, એમાં મુસ્લિમ ભાઈઓ પણ ખલાસી હોય છતાં પણ હનુમાન દાદાનું રાખે છે. કારણ કે આ હનુમાન દાદા તો પરમ એવી વિભૂતિ છે કે માનવ માત્રને રક્ષણ આપે છે અને માનવ માત્રને દરેક સંકટથી બચાવે છે. સંકટ મોચન હનુમાન એટલે કહેવાય છે. એટલે અમે લોકો માછીમારને જે લોકોને આવતીકાલે અમે માછીમારો બધા બંધ પણ રાખશું. અમે માછીમારો કોઈ પણ માછીમારી કરે આવતીકાલે નહીં જાય, જેમ રામનવમીના દિવસે ન જાય, આ દિવસે પણ ના જાય. અને હું એનો પરમ ભક્ત છું. હું જન્મથી જ મારા હાથની અંદર મેં હનુમાન દાદાનો રાખ્યું છે. કારણ કે મને મારી જે આરોગ્યની, મારી ખુદની વાત કરું આરોગ્યની, તો મને અત્યાર સુધી 68 વર્ષે પણ જો આરોગ્ય રાખ્યા તો હનુમાન દાદા રાખ્યા છે. જય હનુમાન, જય શ્રી રામ, શ્રી રામ.
દરિયામાં માછીમારોને સૌથી વધારે ભય પવનનો રહે છે. ભારે પવન ફૂંકાય ત્યારે બોટો પલટી જવાના પણ બનાવો બને છે. આથી મધદરિયે રક્ષણ માટે માછીમારો પવનપુત્ર હનુમાનજીમાં ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે. આથી જ દરેક બોટમાં અન્ય દેવી દેવતાઓ અને રાષ્ટ્રધ્વજની સાથે સાથે હનુમાનજીની ધ્વજા અચૂક રાખવામાં આવે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.